રેલવે વિભાગે સ્થાનિક રીતે કોઈની સાથે ચર્ચા કર્યા વગર આ નું બંધ કરેલું અને કોઈ એના માટેના જે જરૂરી એપ્રોચિસ છે એ મહાનગરપાલિકાએ બનાવવાના એ બનાવવા પહેલા બંધ કરવામાં આવ્યું છે લોકોનો અસંતોષ થયો હતો અને અહીંયાના નાગરિકોએ અમે બધાએ ત્યારે કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવીયા અહીંયા આવ્યા હતા ત્યારે એમને પણ રજૂઆત કરી હતી અને ડોક્ટર મનસુખભાઈએ રેલવે મંત્રાલય સાથે વાત કરી આ ફાટક ખોલાવવાની સૂચનાઓ છે સામાન્ય રીતે એક ટ્રક ફાટક બંધ થઈ જાય એ પછી એને ખોલવા માટેના અધિકારો કોઈ સ્થાનિક અધિકારીઓ પાસે રહેતા નહીં એ રેલવે બોર્ડની મિટિંગ મળે એના પછી ખોલવામાં આવશે એટલે એ નિર્ણય કરવાની અંદર થોડો એના કારણે વિલંબ થયો છે અને મંજૂરી મળી ગઈ છે પરંતુ જે એના માટેના જે ફરી પાછું ખોલવા માટે જે કોઈ થોડું સિવિલ વર્ક અને મિકેનિકલ વર્ક છે એ યુદ્ધના ધોરણે ચાલુ થયું છે અને બે ત્રણ દિવસની અંદર હું માનું છું ત્યાં સુધી આ કામ પૂર્ણ થઈ ગયું તો જેટલું જલ્દી થાય સિવિલ વર્ક છે એટલે એટલું આજે થતું હોય તો કાલે નથી કરવું જેટલું જલ્દી થાય એટલું કરાવી આપણે અને એ પછી આ ફાટક